ફરી એકવાર મૂવીના સ્ટારકાસ્ટે પાટણથી પટોળા ગીતનું લોન્ચ કર્યું.
ફરી એકવાર વાર ફિલ્મની સ્ટારકાસ્ટે પોતાના નવીનતમ ગીત પાટણથી પટોળાના પરંપરાગત ગરબા પ્રદર્શન અને મીટ એન્ડ ગ્રીટનું આયોજન કર્યું હતું. આ મીટ એન્ડ ગ્રીટનું આયોજન અને ગ્રીષ્મા ત્રિવેદી અને આત્રિશ ત્રિવેદી સાઈ ફિલ્મ્સ દ્વારા કરવામાં આવ્યું હતું. જો આ ફિલ્મ ફરી એકવાર વાર વિશે વાત કરીએ તો આ ફિલ્મને ડિરેક્ટ અખિલ કોટકે કરી છે અને જેના produced Madhu entertainment and media private લિમિટેડે કર્યું છે. ફરી એકવાર વાર ફિલ્મનું શૂટિંગ અમદાવાદ સહિત ગુજરાતના અલગ અલગ લોકેશન પર થયું છે. આ ફિલ્મમાં સુપ્રિયા પાઠક, ટીકુ તલસાણિયા જેવા દિગ્ગજ એક્ટર્સ છે. આ ઉપરાંત નેત્રી ત્રિવેદી, ઉત્સવ નાયક, અવની મોદી સહિતના કલાકારો પણ જોવા મળશે. આ ફિલ્મની વાત કરીએ તો આ ફિલ્મ સંપૂર્ણ પારિવારિક ફિલ્મ છે, જેમાં ઇમોશન અને કોમેડી થકી ખાસ મેસેજ પણ આપવામાં આવશે. આ ફિલ્મ વાત બાર સપ્ટેમ્બરના રોજ થિયેટર્સમાં રિલીઝ થવા જઈ રહી છે. જો ટૂંકમાં આ ફિલ્મની વાર્તા વાત કરવામાં આવે તો આ વિશે આ ફિલ્મમાં આજકાલ સમાજમાં ઘણા યુવાનો અથવા સિનિયર સિટીઝન એકલવાયું જીવન જીવે છે અને સમાજમાં ઘણા લોકો ડિવોર્સી, વિધવા તેમજ વિધુર હોય છે અને ઘણાએ વૃદ્ધાવસ્થા સુધી લગ્ન કર્યા હોતા નથી, જેને ફિલ્મ થકી રજૂ કરવામાં આવશે. આ ફિલ્મમાં એ વાતનો ભાર મૂકવામાં આવ્યો છે કે જીવન ગમે તે ઉંમરે તમે ફરીથી શરૂ કરી શકો છો. શહેરના પ્રાઇડ પ્લાઝા ખાતે આજે યોજાયેલા આ ફિલ્મના ગીત પાટણથી પટોળા માટે ખાસ મીટ એન્ડ શુભેચ્છા કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું, જેમાં દિગ્ગજ કલાકાર ટીકુ તલસાણિયાએ મીડિયાને સંબોધતા જણાવ્યું હતું કે અમે લોકોએ ખૂબ જ સરસ ફિલ્મ બનાવી છે અને અમે આ ફિલ્મમાં ખૂબ જ મજા કરી છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
અને જેના ડિરેક્ટર છે અખિલભાઈ. તો અખિલભાઈ કોટકે બહુ જ સુંદર ફિલ્મ બનાવી છે. પોતે જ you know idea એમનો હતો અને લખ્યું છે કાજલ મહેતાએ અને એક્ટ અમે બધાએ કર્યું છે અને we had a good time, we enjoyed. અમે બહુ મજા કરી છે આ શૂટિંગ દરમિયાન અને એક જુદી વાર્તા કહેવાનો પ્રયત્ન કર્યો છે, એક જુદી ફિલ્મ બનાવવાનો પ્રયત્ન કર્યો છે, જે તમને બધાને બહુ જ ગમશે. અને મને લાગે છે કે આવી જ રીતે ભગવાનને પ્રાર્થના કરું છું કે આવી જ રીતે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી જે છે, ફિલ્મ ઇન્ડસ્ટ્રી વધતી જ જાય, દિવસે ને રાત્રે પ્રગતિ કરતી જાય અને આપણે નવા નવા મુકામો ટચ કરતા જઈએ. અને બહુ જ મજા આવી અમને, ખરેખર બહુ જ મજા આવી. We enjoyed.
આ આ સ્ટોરીમાં ઘણું બધું નવું છે ગુજરાતી ઓડિયન્સ માટે થઈને.
ફરી એકવારનો મતલબ છે કે એક તમે કોઈ પણ એજે, there is no bar of age, તમે કોઈ પણ એજે તમારી લાઈફને રિસ્ટાર્ટ કરી શકો છો ફરી એકવાર. સો લાઈફના કોઈ પણ સ્ટેજે તમે એકલતા તમે અનુભવતા હો તો તમે any time you can restart your life from anywhere. તો એના માટે આપણો જે હજી સોસાયટી છે એને એટલું બધું એક્સેપ્ટન્સ નથી, તો એના માટે થઈને એક નવો ટોપિક છે. પ્લસ ઘણા બધા ઇમોશન્સ અમે એક સાથે આવરી લઈએ છીએ. હા, કોમેડી તો છે જ, ફેમિલી ડ્રામા પણ છે, સાથે સાથે એક મધર ડોટરનું બોન્ડિંગ છે, સિંગલ મધર ને ડોટરનું, એની સામે એક સિંગલ ફાધર ને ડોટરનું બોન્ડિંગ છે. એટલે ઘણા બધા ઇમોશન્સને એક સાથે એક થાળમાં અમે પીરસી રહ્યા છીએ.
મારો રોલ, જે મેં કીધું, એ લાવણ્યા નામની એક છોકરીનો રોલ છે મારો, કે જે જીવનમાં સંબંધોથી ક્યાંક ડરેલી છે. જીવનમાં એક એક સગાઈ તૂટી ચૂકી છે, એક લગ્ન તૂટી ચૂક્યા છે છોકરીના. તો આપણી સોસાયટીમાં બહુ ટેબુ હોય છે કે જે છોકરીના પહેલા લગ્ન તૂટી જાય તો એ એના ઉપર એક અલગ માઇન્ડસેટ હોય છે એવા લોકો માટે. આ વાર્તા એ જ છે કે એક બાપ પોતાની દીકરીના જીવનમાં જે ખાલીપો છે એને ભરવા માટે શું પ્રયત્ન કરે છે. અને જેમ ટાઇટલ ફરી એકવાર કહે છે એમ, જીવનમાં કોઈ પણ ઉંમરે તમે પ્રેમ પામી શકો છો, પ્રેમ મળી શકે છે, જીવનનો ખાલીપો તમે દૂર કરી શકો છો, એ વાત છે. તો મારી અને ટીકુ સરની એક બાપ દીકરીની બોન્ડિંગ ફિલ્મમાં બતાવવામાં આવી છે અને બંને પક્ષે, બંને એક દીકરી તરફથી બાપના જીવનમાં અને બાપના તરફથી દીકરીના જીવનમાં જે ઉણપ છે, ખાલીપન છે, એ દૂર કરવા માટે બંને શું પ્રયત્નો કરે છે એની આ વાત છે.
પાટણથી પટોળા song is gonna rock this Navratri. આ નવરાત્રીમાં, માર્ક my words, આ ટોપ લિસ્ટ પર સોંગ હશે. એટલું ટેરિફિક ઓડિયો છે અને એનાથી વધારે સરસ વિડીયો છે, એટલે આ નવરાત્રીનું બહુ જ મોસ્ટ ફેવરેટ સોંગ થવાનું છે. અને બાકી ફરી એકવાર ફિલ્મ, જેમ ડિરેક્ટર સાહેબ અખિલભાઈ કોટકે કહ્યું, અવનીએ કહ્યું, ટીકુજીએ કહ્યું કે જીવનમાં ફરીથી એક ચાન્સ લાઈફને, રિલેશનશિપને આપવો જોઈએ. આ ફિલ્મની એ વાર્તા છે, એ મેસેજ છે અને આઈ એમ શ્યોર પ્રેક્ષકોને બહુ જ મજા પડશે આ ફિલ્મ જોવાનું. I am just playing the guest appearance in the film, so very all the best અને આઈ એમ શ્યોર બધાને બહુ જ ગમશે આ ફિલ્મ.